અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Ahmedabad શહેરના વેપારીને આફ્રિકામાં મેલેરિયા અને ડેન્ગ્યુની બીમારીમાં ઉપયોગ થતી દવા ઓછા ભાવે ખરીદી આફ્રિકામાં વધુ ભાવે વેચવાના નામે એડવાન્સ પેટે 27 લાખ પડાવી છેતરપિંડી કરી હતી. તો આ સમગ્ર મામલે સાયબર ક્રાઇમ બ્રાન્ચે નાઈજીરીયન ગેંગ સાથે સંકળાયેલા કુલ પાંચ જેટલા સભ્યોની ધરપકડ કરી છે. આરોપીઓ આંગણિયા મારફતે નાઇજીરિયામાં રહેલા આરોપીઓને પૈસા મોકલતા હોવાનું સામે આવ્યું છે. સાયબર ક્રાઇમે મોબાઈલ ફોન સહિતની ચીજવસ્તુઓ કબજે કરી છે. મણિનગર વિસ્તારમાં રહેતા અને વેપારી મનહાર અમરજીત વમાગે ફરિયાદ નોંધાવી હતી કે આફ્રિકન કંપનીના પ્રતિનિધિ તરીકે ઓળખ આપીને કેટલાક લોકોએ તેમનો ઓનલાઈન સંપર્ક કર્યો હતો. તેઓએ યુપેટોરિયમ મર્કોલા લિક્વિડ નામની હોમિયોપેથિક દવા ખરીદવાની વાત કરી અને ભારતમાં વેન્ડર તરીકે શર્મા એન્ટરપ્રાઇઝ મેન્યુફેક્ચરિંગનું નામ આપ્યું હતું અને આરોપીએ ફરિયાદીને દવા ખરીદી માટે પ્રલોભન આપીને પહેલા 1 લીટર માટે રૂપિયા 5.52 લાખ ભરાવ્યા હતા અને નકલી સેમ્પલ મોકલી વિશ્વાસ જીત્યો હતો. બાદમાં આફ્રિકાના વ્યક્તિ પાસે સેમ્પલ એપ્રુવલ કરાવીને વેપારીને મોટો ઓર્ડર મળ્યો હોવાનું કહીને વધુ રૂપિયા 27 લાખ એડવાન્સ પેટે ભરાવવા જણાવ્યું, પરંતુ જ્યારે ફરિયાદી રાજસ્થાન ભીલવાડા સ્થિત બતાવેલ સરનામે પહોંચ્યા ત્યારે ત્યાં આવી કોઈ કંપની અસ્તિત્વમાં ન હોવાનું જણાયું. કુલ રૂપિયા 32.72 લાખની છેતરપિંડી બાદ ફરિયાદીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર પીવી વાઘેલા અને તથા ટીમે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરી જામનગરથી નાઈજીરીયન ગેંગ સાથે સંકળાયેલા પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. અલગ અલગ બેંક એકાઉન્ટમાં આરોપીઓ પૈસા જમા કરાવતા હતા અને આરોપીઓ મળેલા નાણાં હવાલા મારફતે નાઈજીરીયન ગેંગ સુધી પહોંચાડતા હતા. ઉપયોગમાં લીધેલા બેંક એકાઉન્ટના ચંદીગઢ, તમિલનાડુ અને હરિયાણામાં પણ ફરિયાદ થઈ હોવાનું જાણવા મળ્યું છે. પાંચેય આરોપીઓની પૂછપરછ ચાલુ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.